જી સાહેબ, આપનું નામ?
રઘુવીર પંડ્યા. હું વડોદરા જિલ્લા અદાલતમાં પ્રેક્ટિસ કરું છું. અ, Khambhat તાલુકાના કણીસા ગામે અ, એક બળાત્કાર સાથે અ, સાત વર્ષની બાળકીનું મોત નિપજાયું હતું. એ સંદર્ભે અત્રેની સેશન્સ અદાલતમાં કેસ ચાલી જતા નામદાર સેશન્સ જજ શ્રીમાન પરવીન કુમાર સાહેબે આરોપી અર્જુન ઉર્ફે દડો અંબાલાલ ગોહિલને ફાંસીની સજા અત્યારે જાહેર કરેલી છે. આ બનાવ બાબતની વધારે માહિતી મારા હાથમાં જજમેન્ટ આવે એ પછી હું આપને આપીશ.